મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 9313235451. તો આજે જ અમારો સંપર્ક કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તરફથી પક્ષીઘર અને માટીના કુંડાનું વિતરણ અને પાણીની પરબ ચાલુ કરાઈ. જીવદયાનું ઉત્તમ ઉદાહરણ અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પક્ષીઘર અને પાણીના કુંડાનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની પરબ દ્વારા લોકોની તરસ છીપાવવા માટે પાણીની પરબ પણ ચાલુ કરવામાં આવી. ચાણસ્મા ખાતે આવેલ ગણપતિ મંદિરની બાજુમાં તારીખ 5/5/2024ને રવિવારના દિવસે સવારે 10 કલાકે દાતાઓના મોટા સહયોગથી પાણીના કુંડા અને પક્ષીના માળા વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે પાણીનું પરબનું સ્ટેન્ડ બનાવી પાણીની પરબ શરૂ કરવામાં આવી. પાણીની પરબના સ્ટેન્ડના દાતા તરીકે પટેલ હંસાબેન વિક્રમભાઈ ચીમનલાલ તથા પાણીના કુંડાના અને પક્ષીઘરના દાતા વ્યાસ બચુભાઈ અંબાલાલ પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આજના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અખંડ ભારતીય રાષ્ટ્રીય સંઘના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના આ પ્રસંગે ચાણસ્મા ગામ તથા પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો, મોટા આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તથા પંખીઘર અને કુંડા પોતાના ઘરે બાંધવા માટે ચાણસ્માના નગરજનોને લઈ જવા માટે ઉમટી પડ્યા હતા. આજના આ પ્રસંગે અનુરૂપ ચાણસ્મા નગરના લોકોએ ચાણસ્માના પત્રકારો તથા પાટણ જિલ્લાના તમામ પત્રકારોને એક આગવી નજરથી જોયા હતા. લોકો કહેવા લાગ્યા કે પત્રકાર માત્ર સમાચાર જ નથી બનાવતા, જીવદયાના નામે કામ માટે પણ આગળને આગળ રહે છે. આજે સમગ્ર શહેર તમામ પત્રકાર મિત્રોને બિરદાવ્યા હતા.